માંડવી દિગંબર જૈન સમાજ દ્વારા શ્રી મહાવીર સ્વામી ભગવાનના જન કલ્યાણ દિનની ભક્તિભાવ માહોલમાં ઉજવણી કરવામાં આવી. વિગતે વાત કરીએ તો માંડવી જૈન દિગંબર સમાજ દ્વારા શ્રી મહાવીર સ્વામી ભગવાનના જન્મ કલ્યાણ દિનની ભક્તિભાવના માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. મહાવીર સ્વામીના અભિષેક, પૂજા અર્ચના કરી પાલખી યાત્રામાં મહાવીર સ્વામીને બિરાજમાન કરી બેન્ડ બાજાના સથવારે આખા નગરમાં શોભાયાત્રા નીકળી હતી કે જેમાં મહાવીર સ્વામીના સિદ્ધાંતો જીઓ ઓર જીને દો તથા અહિંસા પરમો ધર્મ કે જે હાલમાં વિશ્વ શાંતિ માટે ખૂબ જ અગત્યના છે તેવું પ્રતીત કરાવ્યું હતું. સ્વામી વાત્સલ્ય પ્રભુની આરતી તથા પ્રભુનું પારણું ઝુલાવી વિવિધ ધાર્મિક કાર્યક્રમો કર્યા હતા. સમગ્ર સમાજના ભાઈઓ બહેનો દ્વારા ભક્તિસભર ભાગ લઈ રંગે ચંગે ઉજવણી કરી હતી. તેમજ દિગંબર જૈન યુથ સર્કલ દ્વારા માંડવી સરકારી હોસ્પિટલ ખાતે તથા પ્રજ્ઞાચક્ષુ બાળકોને ફ્રૂટ પેકેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ યુથ સર્કલ છેલ્લા પચીસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરતી આવેલ છે કે જે ખરેખર સરાહનીય છે. Ishwar Solanki, India seven news, Mandvi.
ચાલો.
જૈન ધર્મના ચોવીસ તીર્થંકરો હોય છે. ચોવીસ તીર્થંકરોમાં અંતિમ તીર્થંકર એ ભગવાન મહાવીર સ્વામી ભગવાન ને વર્તમાન શાસક મહાવીર સ્વામી ભગવાન કહેવાય છે. એ ભગવાન મહાવીર સ્વામીનો આજે જન્મ કલ્યાણક છે અને આ જન્મ કલ્યાણક નિમિત્તે પૂરા વિશ્વમાં મહાવીર સ્વામી ભગવાનની જય જયકાર થઈ રહી છે. ભગવાન મહાવીરના ઘણા બધા સંદેશોમાંના મુખ્ય સંદેશો જીઓ ઓર જીને દો અને અહિંસા પરમો ધર્મ, આ બંને સિદ્ધાંતો પૂરા વિશ્વમાં શાંતિ પ્રદાન કરે છે અને આ વિશ્વનો આ આનો પૂરા વિશ્વએ આ સિદ્ધાંતોનો સ્વીકાર કર્યો છે. અને જૈન ધર્મ જે ફક્ત ભારતમાં નહીં પરંતુ પૂરા વિશ્વમાં પૂરા વિશ્વમાં આ જૈન સિદ્ધાંતોનો જય જયકાર થઈ રહ્યો છે. શ્રી પ્રભુ એક હજાર આઠ મહાવીર સ્વામી ભગવાન.
શ્રી દિગંબર જૈન સમાજ માંડવી તરફથી સર્વે જૈન ભાઈ બહેનોને જૈન ભગવાન શ્રી એક હજાર આઠ મહાવીર સ્વામી ભગવાનના જન્મ કલ્યાણક નિમિત્તેની ઘણી ઘણી શુભકામનાઓ, શુભેચ્છાઓ.